નર્મદા જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા હાથીપગા નિર્મૂલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રોગની ગંભીરતાને ધ્યાને લેતા ત્વરિત ધોરણે ડીઈસી અને દવાઓનું સામૂહિક વિતરણ હાથ ધરવામાં આવ્યું છે. આજે રાજપીપળાની નવદુર્ગા હાઈસ્કૂલ ખાતે શાળાના બાળકોને આ રોગના નિર્મૂલન માટે રૂબરૂ ગોળી ગળાવવામાં આવી. સમગ્ર નાંદોદ અને ડેડિયાપાડામાં બે વર્ષથી ઉપરના તમામને ડોર ટુ ડોર જઈને દવાઓ ગળાવવામાં આવશે. નાંદોદ તાલુકાના એકસો ચૌદ ગામની એક પોઈન્ટ બેતાલીસ લાખથી વધુ વસ્તી તેમજ ડેડિયાપાડાના એકસો પંચોતેર ગામની બે લાખથી વધુ વસ્તી મળીને કુલ ત્રણ પોઈન્ટ એકાવન લાખથી વધુ વસ્તીને આવરી લેવાશે.
એમને આ ફાઇલેરિયાસિસ એટલે કે હાથીપગોના નિર્મૂલન માટેની ટેબ્લેટ જે છે અલ્બેન્ડાઝોલ અને ડીઈસી ડાયથાઇલ કાર્બામેઝિપાઇન, એ બંને રૂબરૂ ગળાવવાનો કાર્યક્રમ શાળાઓમાં ચાલશે, કોલેજોમાં ચાલશે, આંગણવાડીમાં ચાલશે અને ઘરે ઘરે જઈને પણ હેલ્થની ટીમો દ્વારા આ કાર્યક્રમ ચાલશે.
શાળા, કોલેજો, તમામ કચેરીઓની અંદર અમારો આરોગ્ય સ્ટાફ જઈને દવા ગળાવ ગળાવવાનો છે. ફાઇલેરિયા નિર્મૂલન થાય તેના માટે હું સૌને અપીલ કરું છું કે તેઓ આ દવા ગળે.